ગેરકાયદેસર વજન કાંટા બંધ કરવા વિપક્ષના નેતાની માંગ. વડોદરા શહેરના ડભોઈ રોડ પર ગેરકાયદેસર વજન કાંટા અને ભારદારી વાહનોના પગલે વિસ્તારના લોકોને પડી રહેલી હાલાકી બાબતે મીડિયાના માધ્યમથી પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને આ પ્રવૃત્તિ બંધ કરવા અપીલ કરી છે. તેઓએ જણાવ્યું હતું કે એક જ રોડ પર પાંચ પાંચ વજન કાંટા આવેલા છે, જે કદાચ ભારતભરમાં ક્યાંક જોવા નથી મળતા હોય, જેના કારણે ભારદારી માલસામાન ભરેલા વાહનો મોટી સંખ્યામાં આ રોડ પરથી પસાર થતા હોય છે, જ્યાં સામેની સાઈડ પર સ્કૂલ પણ આવેલી છે અને અસંખ્ય બાળકો ત્યાં અભ્યાસ કરે છે, ત્યારે કોઈપણ જાતના ધારાધોરણ વગર ધમધમતા આ વજન કાંટા અને ભારદારી વાહનોના પગલે લોકોના જીવ પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. જીવનમાં જ ટ્રાફિક પોઈન્ટ હોવા છતાં પણ આ પ્રવૃત્તિ ચાલી રહી છે અને વિસ્તારના લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ પ્રવૃત્તિ બંધ કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતોની રજૂઆત તેમણે તાજેતરમાં મળેલી સામાન્ય સભામાં કરી હતી.
ત્યાં તમામ નાગરિકોની મારી પાસે ફરિયાદો આવી કે ભત્તુભાઈ, અમે 11, 10, 11 વાગ્યા પછી અહીંયાથી નીકળી શકતા નથી. એક વાત, મોટી બધી ગાડ સ્ટીલના વેપારીઓ હોય, વજન કાંટાવાળા હોય, હું આપને બતાડું કે આખા હિન્દુસ્તાનમાં એક રોડ ઉપર પાંચ પાંચ વજન કાંટા ના હોય. એક વાત, ચાર રસ્તા પર તો કોઈ દિવસ વજન કાંટું ના હોય, ત્યાં ચાર રસ્તા પર બી છે અને પાંચ પાંચ વજન કાંટા છે. તમામ સ્ટીલના વેપારીઓ સળિયા, મોટી મોટી પ્લેટો એ બધું વેચે. એ ગાડીઓ બધી ડભોઈ રોડ ઉપર જ ઊભી રહે છે. સવારથી તમે જોશો તો ઊભી રહેશે. ત્યાં જેની સ્કૂલ જે જૂનામાં જૂની સ્કૂલ છે, ત્યાં અમારી બધી ઝોપડપટ્ટી છે. માની લો કે નવગ્રહ મંદિર છે, મસ્કેની ચાલી છે, આ બાજુ તમારે તેજા મિલની ચાલી છે, આ બાજુ અમૃતની વાત છે, વોરાની ચાલી છે, તમારે બધી ઝોપડપટ્ટીને બધી સોસાયટી છે, મહાનગર છે, નારાયણનગર છે. નાગરિકોની ફરિયાદ છે, કોઈ નીકળી નથી શકતું અને પાછા દાદાગીરી કરે છે. એક બી કારખાનું કાયદેસર નથી, એક બી વજન કાંટું કાયદેસર નથી, કાયદાની વિરુદ્ધ છે. ત્યાં પોલીસ બી ઊભી રહે છે. શું જુએ છે પોલીસ? એટલા માટે કે ત્યાં ઊભા રહીને તમે લોકોની ગાડીઓ પાસ કરાવો અને ત્યાં વેપાર કરો તમે. સવાલ એટલો છે કે તમારે સૌથી પહેલા લોકોની જાનમાલ કી હિફાજત કરના એ તમારા સૌથી પહેલા ધર્મ કર્તવ્ય છે અને એ તમે અદા કરતા નથી. અહીંયા લોકોને જ્યાં નાગરિકો જે જૂના જૂના નાગરિકો છે એના ઉપર પેલા લોકો દાદાગીરી કરતા હોય છે અને ગાડીઓ વચ્ચે ઊભી રાખે છે. આપના માધ્યમથી હું પોલીસ કમિશનરને, મ્યુનિસિપલ કમિશનરને અને તમામ લાગતા વળગતા અધિકારીઓને કહેવા માંગુ છું કે આ તાત્કાલિક ધોરણે આ બંધ કરાવો, આ ગાડીઓ ત્યાં ના ઊભી રહે એવી વ્યવસ્થા કરો અને જેટલા ગેરકાયદેસર છે એને તોડી પાડો. એ હું જાતે કહી રહ્યો છું કે ભાઈ, મારો વિસ્તાર હોવા છતાં પણ જો મારા નાગરિકોને તકલીફ પડતી હોય કે એવા ધંધા કરવાની જરૂર નથી અને એવી ગેરકાયદેસર છે.
જે રીતે સભામાં પણ આ મુદ્દા પર આપણે રજૂઆત કરી હતી, આપ કહી રહ્યા છો ગેરકાયદેસર છે, પાલિકા દ્વારા જો આ દબાણો દૂર નહીં કરવામાં આવે તો પ્રજાલક્ષી નિર્ણય લેવો થશે, તો આગળ શું રણનીતિ રહેશે?
અમારા વિસ્તારના તમામ નાગરિકો નીકળશે, આંદોલન થશે, પણ મારા એક સભામાં કહેવાથી એક બે જણને નોટિસ આપવાનું ચાલુ થયું છે અને જેટલા પણ ગેરકાયદેસર છે એને તોડવા માટેના મારો દબાણ નહીં પણ નમ્ર આગ્રહ છે કે નાગરિકોની સુરક્ષા પહેલાં હોય અને નાગરિકની સુરક્ષા માટે ગમે તે વચ્ચે આવતું હોય એને બંધ થવું જોઈએ એવું મારું માનવું છે.